કૃષ્ણ કનૈયા લાલ કી જય, બજરંગદાસ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય. ચાલો જોવા જાવી રે બગદાણાથી બાવો આવ્યો, સાધુડાની સંગે રે બગદાણાથી બાવો આવ્યો. અધેવાડામાં જન્મી આવ્યો, લાખણકામાં રમતો આવ્યો. ચાલો જોવા જાવી રે બગદાણાથી બાવો આવ્યો. ટૂંકી પોતડી વાળો આવ્યો, લાંબી દાઢી વાળો આવ્યો, ધોળી બંડી વાળો રે બગદાણાથી બાવો આવ્યો. ચાલો જોવા જાવી રે બગદાણાથી બાવો આવ્યો. ઘેર ઘેર રોટલા માગતો આવ્યો, છોકરા સાથે રમતો આવ્યો. બગદાણે જઈ બેઠો રે બગદાણાથી બાવો આવ્યો. ચાલો જોવા જાવી રે બગદાણાથી બાવો આવ્યો. સત્તાધારે થાતો આવ્યો, વીરપુરે થાતો આવ્યો, મઢુલીમાં મોયો રે બગદાણાથી બાવો આવ્યો. ચાલો જોવા જાવી રે બગદાણાથી બાવો આવ્યો. હરિહરના સાદ પડે છે, અઢારે વરણ જમે છે, જમી ઉત્સવ થાય રે બગદાણાથી બાવો આવ્યો. ચાલો જોવા જાવી રે બગદાણાથી બાવો આવ્યો. પગપાળા માનતા આવે, ભજન ધૂન ગાતા આવે, આવે માનવ પાર રે બગદાણાથી બાવો આવ્યો. ચાલો જોવા જાવી રે બગદાણાથી બાવો આવ્યો. બગડ કાંઠે મઢી બાંધી, મઢુલીમાં બાપા બેઠા, સીતારામ બોલે રે બગદાણાથી બાવો આવ્યો. ચાલો જોવા જાવી રે બગદાણાથી બાવો આવ્યો. બજરંગદાસ બાપાની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, અલખ ધણી રામા પીરની જય.